યાત્રાધામ પાવાગઢમાં જૈન મૂર્તિઓ ખંડિત થવાના મામલે સૌથી મોટો સમાચાર સામે આવ્યો છે. વિગતો મુજબ જૈન સમાજના અગ્રણીઓની મિટિંગમાં આ મામલે સુખદ સમાધાન થઈ ગયું છે, જેને લઈને હવે ટ્રસ્ટ દ્વારા ખંડિત મૂર્તિઓ પુનઃસ્થાપન કરવામાં આવશે. મૂર્તિઓ ખંડિત થતા જૈન સમાજમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. મોડી રાત્રે પાવાગઢ પોલીસ મથકે જૈન સમાજના લોકો એકત્રિત થયા હતા અને હાલોલ જૈન સમાજે પાવાગઢ પોલીસને આવેદન આપી મૂર્તિઓ પુનઃસ્થાપિત કરવાની માંગ કરી હતી. આ સાથે જ આવેદનપત્રમાં જૈન સમાજે ભારે નારાજગી પણ દર્શાવી હતી, તેમજ મૂર્તિઓ ખંડિત કરનાર પર કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ કરી હતી. યાત્રાધામ પાવાગઢમાં જૈન મૂર્તિ ખંડિત થવાના મામલે સૌથી મોટો સમાચાર સામે આવ્યો છે. વિગતો મુજબ જૈન સમાજના અગ્રણીની મિટિંગમાં આ મામલે સુખદ સમાધાન પણ થયું છે, જેને લઈને હવે ટ્રસ્ટ દ્વારા ખંડિત મૂર્તિઓનું પુનઃસ્થાપન પણ કરવામાં આવશે.
પત્રકની અંદર અમારી એક જ કે જે પ્રતિમા જે જગ્યાએ જ્યાં જ હતી ત્યાં જ પાછી લગાડવા માટે અમે એસપી સાહેબને વિનંતી કરી હતી. એસપી સાહેબે પણ અમને સારી રીતે જવાબ આપી, એમણે એ પણ અને ઉપર કલેક્ટર સાહેબને પણ જાણ કરી, આ રીતે પાછી જ પ્રતિમા પાછી ચોંટાડી દેવામાં આવશે, આ રીતે અમને લેખિત રીતે આશ્વાસન આપેલ છે.
પાવાગઢ તીર્થ એ હજારો વર્ષોથી જૈનોનું આસ્થાભૂત તીર્થધામ રહેલું છે. પરમાત્મા એમના દાદા ત્યાં પ્રતિષ્ઠિત હતા અને એમની ચરણ સેવિકા અને સમસ્ત જૈનોની કુલદેવી એવી અંબિકા માતા પણ ત્યાં આગળ પ્રસ્થાપિત હતા. બીજા 7થી 8 મંદિરો પાવાગઢ ઉપર ઇતિહાસના માધ્યમે આપણે હતા એ ઉપલબ્ધ કરી શકીએ છીએ. ધીરે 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 કોઈ પણ કારણસર એ પ્રતિમાજીઓ નષ્ટ થતા, દેરાસરો નષ્ટ થતા, અંબિકા માનો પણ કબજો અન્ય લોકોએ ગ્રહણ કરી લેતા, છેલ્લે દિગંબર સંપ્રદાયે પણ થોડાક સમય સુધી મંદિરો જાળવ્યા અને ત્યાર પછી મૂળભૂત શ્વેતાંબર સંપ્રદાયને વળી પાછા મંદિરો પ્રાપ્ત થઈ ગયા અને એનો વહીવટ ખૂબ સુંદર રીતે ચાલી રહ્યો છે. પરમાત્માને ચક્ષુ ટેકા વગેરે લાગેલા છે. કેટલાક પ્રતિમાજી ઉપર જૂના રસ્તા પર ચડતા ચડતા રસ્તા પર મુકાયેલા હતા, જે દર્શનાર્થીઓને ઉપર ચડવા માટે સહાયભૂત થતા હતા, શ્રદ્ધાભૂત થતા હતા. એ પ્રતિમાજીઓ કોક એવા શખ્સો દ્વારા પરમાત્માને ખંડિત થાય એ રીતે ઉખેડીને નીચે ફેંકી દેવામાં આવ્યા, જે ઘટનાને સમસ્ત જૈન સમાજ વખોડી રહી છે. અમે અત્યારે ખૂબ નજીકમાં જ પાવાગઢથી નજીકમાં સુમનદીપ હોસ્પિટલ, ધીરજ હોસ્પિટલ ત્યાં આગળ રોકાયેલા છે. અમારાથી ખાલી 24-25 કિલોમીટર દૂર જ આ પાવાગઢ છે. જૈનોમાં સખત આક્રોશ છે. અનેકાનેક આચાર્ય ભગવંતો, પ્રવર સમિતિ, તપાગચ્છીય તમામ સાધુ ભગવંતો અને શ્વેતાંબર તમામ સંપ્રદાય આ ઘટનાથી બહુ જ વ્યથિત છે. અને આજે અત્યારે અમે એવી રીતના વિચારી રહ્યા છે, જો આનો કોઈ નિકાલ નહીં આવે જલ્દીમાં જલ્દી અને અમને અમારા મંદિરો વળી પાછા આપી દેવામાં ના આવે અથવા તો નવનિર્માણ માટે પણ અમને વ્યવસ્થિત જગ્યા મૂકવામાં નહીં આવે, તો આ આંદોલન હવે છેલ્લે તબક્કા સુધી પહોંચી શકશે. અને એના માધ્યમે અમે ગવર્મેન્ટને અને સાથે સાથે જેને પણ આ કૃત્ય કર્યું છે એને ખાસ ચેતવણીપૂર્વક અમે ખાસ અમારી અપીલ કરીએ છીએ કે આ જૈનોની લાગણીને દુભાવવાની કોશિશ કરો નહીં. જૈનો શાંતપ્રિય સમાજ અને શાંતિપ્રિય જીવનશૈલીથી જીવનારો સમાજ. થવાની ઘટના ઘટે, દેરાસરો તૂટવાની ઘટના ઘટે, પાલીતાણાનો મુદ્દો હજી સુધી સંપન્ન થયો નથી અને વળી પાછા આવા નવા નવા મુદ્દા અને અમારા જૂના તીર્થો પર આવી રીતનું આક્રમણ થાય એ ક્યારે પણ ચલાવી જ ન લઈ શકાય. જો આનો જલ્દીમાં જલ્દી ઉકેલ નહીં આવે તો અમે સત્વરે અહીંથી વિહાર કરીને પાવાગઢ પહોંચશું અને પાવાગઢમાં જઈને બેસીને પરમાત્માને પ્રાર્થના કરશું, અંબિકા દેવીને જાગૃત કરશું અને આ તીર્થ વળી પાછું જૈન ધર્મની ધજા લહેરતી થાય એવો અમે સતત અને ભગીરથ પ્રયાસ કરશું. સૌ કોઈ જૈનો એમાં સાથ સહકાર આપે અને ખાસ કરીને સરકારને પણ અમારી ખાસ અપીલ છે કે તમે અમારી ભાવનાઓને સમજીને અમને યોગ્યમાં યોગ્ય જલ્દીમાં જલ્દી નિકાલ લાવે. પંચમહાલ જિલ્લો, પંચમહાલ તાલુકાના કલેક્ટર, ડેપ્યુટી કલેક્ટર, આ બધાને પણ અમારી ખાસ સૂચના અને ખાસ અમારી પ્રાર્થના છે કે આ અમારા જિનાલયો એ અમારી શ્રદ્ધાનું શિખર છે, એને તોડવાની કોશિશ ન થાય અને જે શખ્સોએ કામ કર્યું છે એને વળી પાછા પકડી લેવામાં આવે અને કોણ છે ને કયા ઈરાદાથી આ થયું છે એનો પણ ઉકેલ લાવવા માટે અમે સતત ગવર્મેન્ટને આ અપીલ કરી રહ્યા છીએ અને અમારી અપીલ એ સાંભળીને તાત્કાલિક જવાબ આપે, નહીં તો અમે લગભગ 40 જેટલા સાધુ ભગવંતો અહીંથી વિહાર કરીને અમે પાવાગઢ જઈને બેસી જઈશું. ત્યાર પછી તો અંબિકા દેવી માતા જ અમારી સહાય કરશે અને એના માધ્યમે અમે આ જિનાલયોને આ પરમાત્માને થનારી આશાતનાઓથી મુક્ત થવાની તમામ પ્રયાસ અને તમામ કોશિશો કરવા માટે કટિબદ્ધ.